રાધનપુરના ભિલોડ ત્રણ રસ્તા ખાતે સીએનજી રામદેવ ગેસ પંપનું ઉદ્ઘાટન કરાયું. સંતો, મહંતો અને આગેવાનોની ઉપસ્થિતિમાં આ સીએનજી પંપ ખુલ્લો મૂકવામાં આવ્યો. જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ ભિલોડ ત્રણ રસ્તા ઉપર રામદેવજી સીએનજી ગેસ પંપનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલ ઠાકોર, રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી, નાનાપુરા હનુમાનજી મંદિરના મહંત દેવગીરી બાપુ અને રેલવે સ્ટેશન ગોગા મહારાજના સંત તથા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષના નાનાભાઈ પરબતભાઈ ચૌધરી, ગોવાભાઈ રબારી, અમથાભાઈ ચૌધરી, વારાહી માર્કેટ યાર્ડના ચેરમેન ભેમાભાઈ ચૌધરી, ભરવાડ સમાજના ભામાશા વિનોદભાઈ ગમારા, ઉત્તમ ડેરીના વાઇસ ચેરમેન નવઘણભાઈ ભરવાડ, પંપના માલિક ગફુરભાઈ ભરવાડ તથા ભાગીદાર દીપક પટેલ, રાકેશ પટેલ, પૂનમભાઈ સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં ઓનલાઈન ગેસ પંપનું ઉદ્ઘાટન કરી પ્રજા માટે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાધુ સંતો અને મહાનુભાવોનું વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ગેસ કંપનીનો ઓનલાઈન પંપ મંજૂર થયો છે તે લોકો માટે એક આશીર્વાદરૂપ બનશે તેવી આશા વ્યક્ત કરી અને તેમના સંચાલકો, ભાગીદારોને આશીર્વાદ પાઠવ્યા હતા.